નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આમોદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. યુરિયા ખાતર સમયસર ખેડૂતોને ન મળવા બાબત પર આવેદનપત્ર તાલુકા પ્રમુખ નરેન્દ્ર પટેલ, કેતન મકવાણા વગેરે હોદ્દેદારો દ્વારા આમોદ મામલતદારને આપ્યું. યુરિયા ખાતરની આમોદ પંથકમાં ખેડૂતોને ખાસ જરૂરિયાત છે, પણ ખાતર મળતું નથીની બૂમ પંથકમાં ઉઠવા પામી છે. ખાતર ખેડૂતો માટે સમયસર ઉપલબ્ધ થાય અને સારી ખેતી કરી શકે તે માટે તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી થાય એવો ઉલ્લેખ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Akbar Belim, Kanam express news, Amod.
આજ રોજ આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલત આમોદ મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. જે જગતનો તાત કહેવાય તે આમોદ તાલુકાના ખેડૂતોને સમયસર જે યુરિયા ખાતર ઉપલબ્ધ થતું નથી, છતાં ઉપરથી સમયસર પુરવઠો આવતો નથી, તે માટે અમે આજે મામલતદારશ્રીને રજૂઆત કરી તથા આવેદનપત્ર આપ્યું અને મામલતદારને કીધું કે તાત્કાલિક યુરિયા ખાતરનો જથ્થો સમયસર પૂરો પાડવામાં આવે તો ખેડૂત ખેડૂતને આર્થિક રીતે સદ્ધર થાય અને ખેડૂતોને પડતી મુશ્કેલીનો અંત આવે, એ બાબતે અમે આજે રજૂઆત કરી છે.
આજ રોજ મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવા બાદ ખેડૂતોને સોસાયટી છે, મંડળીઓ, એને પૂરેપૂરું સાડા ચાર ટન ખાતર મળતું નથી. અમારા એક જ સોસાયટીમાં પડતો અઢીસો ગુણ લીધું છે અને મારે અમારે આપવું કેવી રીતે? અને એની પાછળ આપણે જો પૂરેપૂરી તમારે પાંચસો ગુણ જોતી હોય તો એની પાછળ તમારે ડાય આપણે ડાય ખાતર અથવા ફોસ ખાતર લેવું પડે છે અને તો જ અમને પૂરી ટ્રોલી મળે. તો એ રીતે સરકારની આ નીતિ છે. ખેડૂતો વિરોધ છે, ખેડૂતો દર્દનો ટાટ કહેવાય અને તાત્કાલિક આ જે અમને ઇન્ટરવ્યુ આપ્યું છે એનો અમલ થવો જોઈએ.